પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ જોડે બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાના પડઘા સુરત નવી સિવિલમાં પડ્યા. ઘટનાના સમગ્ર ભારતભરમાં ઘેરા પ્રત્યાઘાત. સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો ઉતર્યા હડતાલ પર. રેસિડેન્ટ તબીબોની હડતાલના પગલે સારવાર લેવા આવી રહેલા દર્દીઓને હાલાકી. વહેલી સવારથી ઓપીડી બહાર દર્દીઓની લાંબી કતાર. માત્ર ઇમરજન્સી સેવા કાર્યરત. સામાન્ય બીમારીમાં સારવાર લેવા આવેલા દર્દીઓએ કલાકો સુધી ઊભા રહેવું પડી રહ્યું છે લાઇનમાં. માત્ર એક ઓપીડીમાં હાજર બે બે તબીબો દર્દીઓની કરી રહ્યા છે આરોગ્યલક્ષી તપાસ. રેસિડેન્ટ તબીબોની હડતાલથી દર્દીઓ અજાણ. નવી સિવિલ હોસ્પિટલમાં માત્ર ઇમરજન્સી સેવા કાર્યરત. સવારથી જ દર્દીઓની ઓપીડી બહાર લાંબી લાંબી કતારો.
કેમેરો સાફ કરજો, આ કેમેરો સાફ કરજો.
તમારું નામ?
મારું નામ ડોક્ટર પારસ શાહ છે.
આજે હડતાલ
આમ તો બધાને ખ્યાલ હશે જ કે કોલકાતામાં એક ફિમેલ ડોક્ટર ઉપર રેપ અને મર્ડર થયું છે. તો એના અને 14 ઓગસ્ટની રાત્રે આખા 500 1000 લોકોનું એક ઝુંડ ત્યાં જઈને હોસ્પિટલમાં બધી વસ્તુઓની તોડફોડ કરી છે અને ક્રાઇમ સીનને પણ ડિસ્ટ્રોય કર્યો છે. તો એના વિરોધમાં અને ન્યાયની માંગણી સાથે અમે લોકોએ આજે હડતાલ કરી છે.
કેટલા જણા ટોટલ હતા?
આશરે 500થી 600 લોકો આજે હડતાલમાં જોડાયા છે. અહીંયા સિવિલ હોસ્પિટલ સુરતમાં જેટલા પણ રેસિડેન્ટ ડોક્ટર્સ છે, જેટલા ઇન્ટર્ન ડોક્ટર્સ છે, એ સૌ જોડાયા છે.
તમારી માંગ?
અમારી માંગ એટલી જ છે કે જે અમારી કલીગ સાથે, જે અમારી બેન સાથે આજે થયું છે, એ કાલે ઉઠીને બીજી કોઈ સ્ત્રી સાથે, ડોક્ટરનો પ્રશ્ન બાજુ પર રાખીએ તો પણ બીજી કોઈ સ્ત્રી સાથે ન થાય અને એક સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ આવે, જે ઓલરેડી સરકારે એ બિલ મૂકેલું છે, તો એ બિલ પાસ થાય, કાયદો બને અને જે છોકરી જોડે આ વસ્તુ થઈ છે એ પીડિતાને ન્યાય મળે. અને ત્રીજું કે દરેક હોસ્પિટલમાં પ્રોપર સિક્યોરિટી, પ્રોપર સીસીટીવી ને બધું કાર્યરત કરવામાં આવે.